So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આજે છે ને અમે અહીંથી મંદિરેથી વ્લોગ સ્ટાર્ટ કરતા છે અમે. તો આજે છે ને મસ્ત તડકો પડેલો છે ને કાલે જે બતાવેલું ને એ સાપની કાથડી અહીં છે. તો ભાઈ, કાલે સાપ જોવામાં નહીં આવેલું, એ નાગદેવી છે. તો અત્યારે આજે ઉપર જ છે એ રીએ, બતાવું તમને મેં. તો ભાઈ, આ બાજુમાં આ દેખાય ને એ સાપનું જૂનું શરીર છે આયરુઆ ને એક્ઝેક્ટ એને બાજુમાં જ જુઓ, અહીંયા આ દેખાય, આ જુઓ, જોઈને આયરુઆ દેખાય, એટલું ક્લિયર નહીં દેખાતું છે પણ દેખાય ને. ફેવરેટ જગ્યા છે, અહીંયા જ બેસી રહેતી છે એરિયે. અને કાલે તો ખબર નહીં અહીંયા જશે, પણ આપણું બહુ ધ્યાન નહીં ગયેલું એટલે આપણને બહુ આઈડિયા નહીં મળે, પણ અહીંયા જ એની ફેવરેટ જગ્યા છે અહીંયા જ. ને બેકગ્રાઉન્ડમાં ભાઈ મ્યુઝિક વાગતું છે, પપ્પા સ્પીકર ચાલુ કરી ગયેલા છે તો મ્યુઝિક વાગતું છે બેકગ્રાઉન્ડમાં. તો ભાઈ, આજનો મહાદેવનો શણગાર બી મસ્ત હશે. આ જુઓ, ધતુરાના ફૂલ છે, ગુલાબના ફૂલ છે, બીલીપત્ર છે, કૃષ્ણવેલી છે અને આ બેકગ્રાઉન્ડમાં આ છે. આ આજે રાંધણ છઠ છે, કાલે શીતળા સાતમ છે, પરમ દિવસે 15મી ઓગસ્ટ અને બીજે દિવસે જન્માષ્ટમી. તો એક સાથે જ બધા તહેવારો એકદમ આવી જ ગયેલા છે. તો ભાઈ, <laughs> જે એમ ગવર્મેન્ટ જોબ કરતા હોય ને જે લોકો માટે એમ સતત ચાલુ ને ચાલુ હોય ને તે લોકો માટે રજાના દિવસ એકદમ બેસ્ટ છે કે સાથે જ બધું છે એટલે. તો ભાઈ, પૂજા કરી લીધી શિવાએ પણ અને મારું જલ ચડાવવાનું બાકી છે, આપણે જલ ચડાવી દઈએ. તો ભાઈ, આ કામ ચાલુ છે, બધા મજૂરીએ કામ કરતા છે અહીંયા. જો.
આપણે ઘેર આવી ગયા અને બેહેલા છે, લાઇટ નહીં મળે એટલે ગપ્પા મારતા છે. આ મોબાઈલમાં મેથી મારતો છે, આ બી મોબાઈલમાં મેથી મારતો છે ને મેં વિડીયો શૂટ કરતો છે. તો ભાઈ, લાઇટ નહીં મળે. આ જો બોર્ડમાં અહીંયા ખરું ને, અહીંયા દેખાતું નહીં મળે, અહીંયા લાઇટ નહીં મળે. આ છે પણ આ છે ને આ બેટરી પર ચાલતી છે આઈડિયા. તો ભાઈ, કાલે 15મી ઓગસ્ટ હશે, 15મી ઓગસ્ટ ધ્વજવંદન. કાલે જવાનું છે કે નહીં જવાનું છે ધ્વજવંદનમાં? હે, નહીં જવાનું? કેમ જવાનું છે? તો આપણને બી ટાઈમ મળે તો આપણે બી જાહું. આજે છે ને એકદમ તડકો પડેલો છે. તો ભાઈ, લાઇટ ગયેલી છે ને, તો લાઇટ વગર અમારું કંઈ કામ નહીં થાય. લાઇટ હોય તો જ કામ થાય, બધું ઇલેક્ટ્રિકથી જ કામ કરવાનું. થયું ધાન્ય બેસીને એમાં માર્કિંગને હોલ કરતો હતો, લાઇટ ગઈ, હવે હોલ કરવાનું છે એટલે લાઇટ પાવર વગર હોલ નહીં થાય. બપોર પછી આ ફિટ કરવા જવાની છે, એરિયા દેખાય ને આ બધી એ ફિટ કરવા જવાની છે. ભાઈ, એક બિસ્કિટ છે ને આ ડોગીને લાખી દે અહીંયા. અહીં લાખું કે
પેલો બધો બહુ
એટલે અહીં લાખે તો પેલો અડધા છે એમ બહાર હે તો આ એને જોઈને ના પાડ આપવાની છે. હા, શું છે? તને જોઈએ? તું તો નહીં ખાય.
હા, મને કેવા કે.
આપ એમ કે આ એને આપી દે મને.
ચાલ, તમે આપો ખાવાનો.
આપું હે અને બે જ આપ.
પેલા તને આપતો છે.
લે.
આમ આમ નીકળો. લાકડી.
આ નહીં ખાય એમ, જ્યારે એને લાખે ને ત્યારે નહીં ખાય ને હમણાં બીજાને આપે ને ત્યારે ખાવા માંડ્યો.
એ પાછો ચાખ્યા જેવું જ કરે છે. એ લોકો નહીં.
એકવાર તો આવ્યું અહીંયા ના બહાર નીકળે અને આને ગભરાયું એટલે નાહી ગયો.
શિવાનો મોબાઈલ લઈ જા. આજે મને ઘેરી કાઢ્યો છે.
હવે આ માંગે. તને આપેલી હતી સવારમાં એક? ઓય, આપેલી ને તને સવારમાં? તો અમે છે ને ટોમી હારું અમે નહીં, પપ્પા સાકલ લઈ આવેલા છે એર્યા ને એને છે ને બાંધવા માટે જરાક ઉદ્ઘાટન જેવું કરવું પડે. એ પાછો બાંધવા દે નહીં નવી. મેં ચાય રેડી કે ટોમી, આ તારા માટે ગિફ્ટ. ટોમી, આ તારા માટે ગિફ્ટ, કેમ કે આ નાનલી પડે ને, આ તારા માટે ગિફ્ટ લાવેલા છે. જુઓ, આવો નહીં, એને બાંધી રાખે ને તો એવું નહીં કે એમ એને બહાર બેસાડેલો, એને અંદર જ જાતે આવવાનું મન થયું એટલે અંદર આવીને બેસાડી દીધી એને ઊંઘવા સારું. તો ભાઈ એને છે ને બાંધી એટલા માટે રાખવા પડે કે કુસંગ નહીં પડે. બીજા હાથે ફરે તો ભાઈ હવે બીજા જેવો જ થઈ જાય. એને કરતાં બાંધીને રાખીએ એટલે માપનું એને રે ને માપનું કરે એમ. થોડોક છૂટો છોડીએ બહાર, પછી એમ નહીં, પછી એનું ખાવાનું બદલાઈ જાય, પીવાનું બદલાઈ જાય, થોડુંક એમ બીજા જેવો સંગ થઈ જાય. એને કારણે છે ને એને એમ કુસંગ નહીં થવા દેવો, બસ એ જ છે. એને કારણે એને બાંધી રાખીએ. સવારના એક બિસ્કિટ આપેલી, બપોરે અડધી અડધી બે હતા એટલે અત્યારે આ પાપડી આપવા પડે. આવીને એમ જો ને જોઈ લે, જોઈએ તો લે. આપણે કોઈ વ્યસન તો કરીએ નહીં, એટલે 5-10 રૂપિયા એમના માટે ખર્ચી કાઢીએ એમ. તો ભાઈ તમને બતાવેલું કે સવારમાં એકદમ તડકો પડેલો અને અત્યારે જો ને વરસાદ ચાલુ થઈ ગયેલો છે, આખું અંધારું અંધારું કરી નાખેલું છે. બહુ જબરજસ્ત વરસાદ છે. આગળની સાઈડે નહીં બતાવું, પાછળના દરવાજાથી બતાવું તમને મેં. આ જો ને આ સવારમાં તો એકદમ તડકો હતો ને અત્યારે એકદમ પાણી પાણી કરી નાખ્યું. આ જો ની રેલો નીકળી આવ્યો આખો. તો ભાઈ વરસાદ બરાબર ચાલુ છે. આ કાકા ટીવી લઈને બેસેલા છે અહીંયા, બાઈક પણ એમની અહીંયા છે આ એરિયા. તો ભાઈ લાઇટ નહીં મળે ને તમે અહીંયા વ્લોગ જોતા હશે ને. આ દાનિયો અત્યારે હાલમાં કેવોક છે ને અત્યારે આમાં કેવોક છે તે બતાવું તમને મેં.
So hey guys, welcome back to new vlog. तो आज है ना रक्षाबंधन का पहला वाला एक दिन है, कल रक्षाबंधन है।
કલાક નહીં થોડો,
तो सबसे पहले आप सभी लोगों
બસ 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 બસ.
એને વેડો છે.
આ જો, આ દાનિયા જો, દાનિયાની હાલત જો આ.
ચાલ, અમે નીકળીએ, ચાલ, મોડું થાય અમને. तो अभी हम तीन लोग हैं ना,
આમાં જુઓ ને આમાં જુઓ. આ જો, આ જે છે ને આયરો, આ જે છે તે જ આમાં છે આયરો.
कैसे बंद कर रहा है इसको?
હા.
समझाया था कैसे ऐसे
જરાક કર, જરાક કર. બસ. હોટસ્પોટ એને બંધ નહીં કરી દેતે હે. હોટસ્પોટ તારું વીડિયો ચાલુ છે તો અહીંયા. આ જો કેવોક દેખાય આ. આ જો ને અંદર થંબનેલમાં જ મૂકવો પડે મારે.
बहुत देर तक जाग
પણ આ જો તો છે ને આને.
और अभी चालू गाड़ी में मैं सो गया ना, तो
થોડું કાઢ, જરાક કાઢ ની, જરાક.
हैं? સ્ટીયરિંગ આપ.
બસ.
જુઓ તો ખરા, જરાક વિચારો તો ખરા. લેમ્બોર્ડ દાનિયા, કેટલો વિચાર. વીડિયો ચાલુ છે એટલે मुंह में से मुख भी नहीं निकल रहा है ना?
હા, આમાં જ ઉતારતો છે. આ દાનિયાના રિએક્શન જોવાના છે આમાં.
લે એટલે લોકો બોલિંગ કરે એટલે
આ કેવો ઉતો તે જો ની, ડબલ ઉતો.
બોલ નાખે, પેલો બોલ નાખે.
તને વિશ્વાસ છે કે મેં એવું ઉતો? હા? હા, આજે નહીં આ.
તો मैं ઊભી રહેલો છે. नहीं ना, ठीक है? थोड़ा थोड़ा नहीं लगा, थोड़ा थोड़ा लगा। अभी वीडियो चालू रखूंगा ना, तो मालूम पड़ेगा कि क्या क्या बोल दिया हमारे साथ।
नहीं ना, नहीं गिल का तो ना, तू जाता जाता तो साला झूठ बोल रहा है साला।
तो डीजल भी ज्यादा डालना पड़ेगा। वो तो टेम्पा दे देंगे, डीजल कौन डालेगा?
<laughs>
पानी डाल।
તો ગિલ का हो गया था ना?
આવી સિચ્યુએશનમાં એવું વાત કરે. તું તો છે જ લેમ્બોર્ડ, તને દુખે ને તો.
ભાઈ, હેપી હેપી છે ને દાનિયા પર જતો રહ્યો. ચાલ, ચાલ, એ બાજુ ચાલ. નહીં આવવાના? ઘરે જવાનો એ લોકોને તા? હે? ચાલ, ચાલ. ભૂલથી આવી ગયો કે હું? ચાલ, ભાઈ, આ બીજો બ્લોગ છે દાનિયાનો. હવે દાનિયાને જોજો, હવે બાલ કટિંગ કરીને કેવોક દેખાતો છે.
ઓ તેરી, પેટ્રોલ પંપ પાસે દેખાય હે? ફોન કર. તો દાનિયાએ પેટ્રોલ પંપ પાસે છે એમ કીધું, પણ પેટ્રોલ પંપ પર દાનિયો નહીં મળે, તો કદાચ બાબલાની દુકાન પર હોય, કારણ કે વાળ કટિંગ કરતો હોય ત્યાં. ત્યાં જઈને જોઈએ ભાઈ.
બસ હમણાં જ મળે, હમણાં જ.
જોઈએ તો ખરા ત્યાં. એક ચક્કર ત્યાં મારી આવી.
હા, એક મિનિટ.
ફોન તો કર, એક ચક્કર ત્યાં મારી આવી, ચાલ. હા ને.
ચાલ.
હે, બર્થડે બોય વાળા ચાલ્યા જ કરે બીપીએલ. કદાચ આ પહેલું પેટ્રોલ પંપ નહીં, પણ બીજું છે ને, એક્ઝેક્ટ દુકાનની સામેનું પેટ્રોલ પંપ અહીંયા બી હોય શકે કદાચ. ત્યાં જઈને તો જોઈએ આપણે.
માઇન્ડ માઇન્ડ જોયું, આપણે પરફેક્ટ વિચારી રહેલા કે ત્યાં જ હશે દાનિયા, ઝાડવાને પકડી રહેલો.
પછાડી બસ આવતી છે, બસ નહીં, ટ્રક છે બહુ મોટો. કાચ જોની કાચ, ટ્રક છે ને, ગાડી ધીમે ધીમે જાય ને.
ભાઈ, એણે દવા વગર વેટ લોસ કર્યો, બોલ, દવા વગર, દવા વગર, વિચાર કરો.
દેખાય દાનિયા જો બતાવ, દેખાય
આ દેખાય.
દેખાય
ઓહ, યુનિટ બાજુ મેરા કદાચ
જળ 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 હાથે જળ.
યાદ કે ભૂલી ગયેલો?
હા, હું દાનિયા, ફોન કાં છે? ફોન કાં તારો? તે ફોન કેમ નહીં રિસીવ કરે?
ઓ,
કેવો દેખાય જો દાનિયો, એકદમ લાગે ને અપડેટ અપડેટ વર્ઝન. હે દાનિયા, મસ્ત ને? ઓ ચા, ફટાફટ બે જા. ફોન કેમ નહીં ઉચાઈ જા? હે હે,
ખબર નહીં ભાઈ, કેવો દેખાય દાનિયો, જો ને દાનિયો.
અરે હું યાર દાનિયા, ખબર નહીં પડે. સાયલેન્ટ પર રાખેલા ફોન તો હવે લાગે ને દાનિયો. હે હા, કેટલી વાર દે રહેશે તે? છે બે વાર દે. દાનિયા નીકળી ગયા છે એટલે.
આવ લેવા, જલ્દી આવ. તો ભાઈ, વરસાદ જ એટલો બધો છે ને કે દાનિયાથી હવે જવા એવું નહીં મળે. આ બાજુ બધું પાણી ભરાઈ ગયેલું છે. હા ને, બહુ વરસાદ પડ્યો ને. આ જો ને વરસાદ જુઓ, વરસાદ આ. એટલે હવે દાનિયાએ છે ને ઘરથી ફ્લાઇટ મંગાવી, ગાડી મંગાવી, ગાડી મંગાવી ને હવે જાય પછી ગાડી. મેં કીધું રહી પડ અત્યારે અહીંયા, આજનો દિવસ રહી પડ ને, કઈ થાય નહીં. એમ બી કાલે ધ્વજવંદન છે, કાલે રજા છે, ત્યાંથી પછી તારે હવે બે છત્રી લાવવાનું કામ જ નહીં હતું જાડી. ઓય, તારે બે છત્રી લાવવાનું કામ શું? તો આ મોટી જ લઈ આવવું પડે કે નહીં? મોટી જ છત્રી લાવવું પડે કે નહીં? મેં એમ કીધું દાનિયા ને નસ થાય એમ કીધું કે નહીં? કીધું ને.
બસ તું જ બે લાવી, મમ્મીનું નામ લઈ લેજે. કઈ નહીં, કઈ નહીં, તાતા તાતા, કઈ નહીં. બસ આને લઈ જાજે હાચવીને તનિયા. તો ભાઈ આ છે ને એમ મગજ વધારે ખાય.